એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ મજાનો ટેસ્ટી નાસ્તો આજે આપણે બનાવવાના છે. આ નાસ્તો માત્ર ને માત્ર 10 મિનિટમાં બની જાય છે અને મેં રાઈસ અને બટાકાનો યુઝ કરીને આ નાસ્તાને બનાવ્યું છે. તો સૌથી પહેલાં આપણે આ વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી લઈશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈશું. તો સવારના થોડા ભાત હતા, એટલે કે રાઈસ, બોઇલ્ડ રાઈસ હતા જે વધી ગયા હતા. તો સૌથી પહેલાં મેં બોઇલ્ડ રાઈસ લઈ લીધા બધા. એના પછી મેં 2 બટાકા બાફ્યા હતા, એને આપણે સરસ ગ્રેટ કરીને આની અંદર એડ કરીશું. એડ કર્યા પછી થોડા ઘણા આપણે ક્રમ્બલ્સ યુઝ કરીશું બ્રેડના. તમારી પાસે હોય તો એડ કરી શકો છો, બાકી આ પ્રોસેસ તમે સ્કીપ પણ કરી શકો છો. બધા ધાણા આપણે ચોપ કરીને આની અંદર એડ કરીશું. એની સાથે સાથે આપણે એડ કરીશું ટેસ્ટ ઓફ સોલ્ટ, એટલે કે થોડું મીઠું સ્વાદ અનુસાર. એના પછી આપણે એડ કરીશું ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને ચાટ મસાલો. બસ 2-3 મસાલાથી આપણો આ નાસ્તો સરસ અને એકદમ ટેસ્ટી રેડી થઈ જશે. આના બીજા કોઈ પણ મસાલાની જરૂરિયાત નથી. ચાટ મસાલો એડ કરી લીધો છે. એના પછી થોડું કશ્મીરી મરચું આપણે એડ કરીશું ખાલી કલર માટે, જેનાથી એનો કલર સરસ આવશે. હવે આ જે મિક્સર છે એને આપણે પ્રોપર સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થાય છે ને ત્યાં સુધી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પ્લીઝ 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 લાઇક કરી લેજો. હવે થોડું આપણે એની અંદર એડ કરીશું ચીઝ. ચીઝને પણ સરસ આપણે ગ્રેટ કરી લીધું હતું, એની અંદર એડ કરી લીધું છે. તમે ચીઝના જગ્યાએ તમે પનીર પણ એડ કરી શકો છો. હવે આના નાના નાના આવી રીતે આપણે બોલ્સ બનાવી દઈશું. તમે કોઈ પણ એને શેપ આપી શકો છો, રાઉન્ડ શેપ પણ આપી શકો છો, બોલ જેવો શેપ પણ આપી શકો છો. ડિપેન્ડ આપણા ઉપર રહેશે કે આપણે કઈ રીતના આનો શેપ આપવો છે. હવે સાઈડમાં આપણે થોડું કોર્નફ્લોર લઈશું, એની અંદર થોડું મીઠું અને થોડો ઓરેગાનો અને થોડું પાણી એડ કરીને આનો સરસ એક ગોલ રેડી કરી દઈશું. ગોલ આપણું સરસ રેડી થઈ ગયું છે અને સાઈડમાં આપણા જેટલા પણ બોલ્સ હતા, એટલે કે જે આપણો નાસ્તો છે ને, એ નાસ્તો પણ આપણે આવી રીતે સરસ રેડી કરી લીધો છે. હવે આપણે સૌથી પહેલાં કોર્નફ્લોરના ગોલમાં એને એડ કરીશું, એટલે કે ડીપ કરીશું અને બ્રેડ ક્રમ્બલ્સથી આપણે એને કવર કરીશું. ઓઇલ સાઈડમાં આપણે ગરમ કરવા માટે મૂકી દીધું છે. ઓઇલ ધીમે ધીમે ગરમ થઈ ગયેલું છે, એટલે હવે આપણે આ જે બોલ્સ છે, એટલે કે જે આ નાસ્તો છે, એ આપણે સરસ રીતે ધીમા તાપે એને આપણે ફ્રાય કરીશું. થોડો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે આને ચલાવતા રહીશું અને ફ્રાય કરતા રહીશું. આ બોલ્સ બિલકુલ પણ તૂટતા નથી કે ના એની અંદર કોઈ પણ જાતનું ઓઇલ રહી જાય છે, એકદમ ડ્રાય થઈ જાય છે. બિલકુલ નથી લાગતું કે આ ઓઇલની અંદર ફ્રાય થયા છે. એક વખત આ રીતથી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ એકદમ સરસ અને એકદમ ટેસ્ટી નાસ્તો રેડી થાય છે એકદમ ઝટપટ 10થી 15 મિનિટની અંદર. એટલે કે ઘરના નાના છોકરા જો ટિફિન બોક્સમાં, એટલે કે સ્કૂલ લંચમાં પણ એ લઈ જવા માંગતા હોય તો તમે આ રીતે રેડી કરીને એને આપી શકો છો. ટિફિન બોક્સ ઓલવેઝ ઘરે ખાલી આવશે એ મારી ગેરંટી છે. નાના છોકરાઓને આ નાસ્તો ખૂબ જ ભાવવાનો છે, એની સાથે મોટા પણ ખૂબ જ હરખથી ખાશે. તો તમને મારા વિડીયો કેવા લાગે છે પ્લીઝ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને પ્લીઝ હાર્ટલી હું તમને રિક્વેસ્ટ કરું છું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને મોટિવેટ કરજો. આવી રીતના અવારનવાર નવી નવી વાનગીઓ હું તમારા સાથે શેર કરતી રહીશ.
તો સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, એકદમ ગોલ્ડન બ્રાઉન આવી રીતનો કલર આવવો જોઈએ. હવે ગરમ ગરમ તમે આને પીરસી શકો છો. આ ટેસ્ટી નાસ્તો તમે સોસ સાથે કે પછી ગ્રીન ચટણી સાથે કોઈ પણ રીતે તમે એન્જોય કરી શકો છો અને એમને એમ ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગવાનો છે. તો રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટમાં જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક એન્ડ શેર કરજો અને ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Radhe Radhe, Jai Shri Mahakal.